હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જોસનાબેનની મહાદેવની કૃપા ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે આ ચેનલમાં હજી સુધી નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં આપેલા બેલ આઇકન ચોક્કસથી દબાવી દો, કારણ કે આ ચેનલમાં તમને અવનવા સ્થળોની મુલાકાતના વિડીયો, સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતા વિડીયો તેમજ અવનવી વાતો અને જ્ઞાનની વાતો, શેર શાયરીના વિડીયો અને સત્સંગ કીર્તનના વિડીયો મળી રહેવાના છે. તો મિત્રો, આ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને જો તમને અમારા વિડીયો સારા લાગે છે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા સગાવાલા અને મિત્રોને શેર કરો. મિત્રો, આટલું સરસ વાતાવરણ, ફૂલોની ચાદર પથરાયેલી હોય, કેટલા બધા કમળ ખીલેલા હોય, તો તમને થતું હશે કે આ કયું સ્થળ છે? અને આજે આપણે ઐતિહાસિક સ્થળ લોથલની મુલાકાતે જઈ રહ્યા છીએ. તો મિત્રો, ચાલો લઈએ લોથલની મુલાકાત. મિત્રો, અહીં હડપ્પાકાલીન લોથલનું મોટું નગર વસેલું હતું, જે ખોદકામ કરતા મળી આવેલું છે. મિત્રો, આના પરથી આપણને ખ્યાલ પડશે કે આપણી જૂની સંસ્કૃતિ, હડપ્પાકાલીન સંસ્કૃતિ કેટલી શ્રેષ્ઠ હતી અને કેટલું પ્લાનિંગથી તેઓએ આખું નગર વસાવેલું હતું. આ ઉપરાંત અહીંયા ડોક યાર્ડ એટલે કે ધક્કો, કે જ્યાં શીપને બાંધવા કરવામાં આવતી હોય છે અને શીપને ત્યાં રાખવામાં આવતી હોય છે. તો મિત્રો, આ છે સુંદર ડોકયાર્ડ. ખરેખર મિત્રો, હડપ્પાકાલીન જે આ સભ્યતા હતી તેમણે ખૂબ સુંદર નગર આયોજન કરેલું છે. બંદર કહી શકાય, ગોદી કહી શકાય, ડોકયાર્ડ કહી શકાય. તો મિત્રો, હજી પણ તમે લોકો જોઈ શકો છો, અહીંયા પાણી હાલના તબક્કે અવેલેબલ છે અને ત્યાં અંદર જ્યાં તમને ઈંટોવાળો જે વિસ્તાર છે ત્યાં શીપ રાખવા માટેનું જે સ્થળ છે તેનું એ મુજબનું ચણતર કામ કરેલું છે. તમે લોકો પાણીની અંદર જોઈ શકો છો. અને મિત્રો, એ વખતની ઈંટ પણ તમે જોઈ શકો છો, લંબાઈમાં વધારે લાંબી અને પહોળાઈમાં આપણી અત્યારની ઈંટ કરતાં ઘણી જ ટૂંકી ઈંટો હોય છે.
મિત્રો, જે લોકો gpsc, upscની કે ગૌણ સેવાની તૈયારી કરે છે તેમણે આ વિડીયો ચોક્કસથી જોઈ લેવો જોઈએ, કેમ કે સાંભળેલું યાદ રહે છે એના કરતાં વધારે જોયેલું યાદ રહે છે. આ મિત્રો એ વખતનો કૂવો છે જે અત્યારે જાળીથી સુરક્ષિત કરી દેવામાં આવેલો છે. મિત્રો, આપણે 14 મિનિટમાં આખી હડપ્પાકાલીન સભ્યતા લોથલની મુલાકાત લઈ લેવાની છે. આપણે આગળ ધીમે ધીમે વધીએ છીએ. મિત્રો, આ એ વખતની જ ઈંટોનું ચણતર કામ છે, જેની ઈંટો આપણી ઈંટોથી અલગ છે અને એમણે વી આકારમાં ગોઠવેલી જોવા મળે છે. આપણે આ પ્રમાણેનું ચણતર કામ હાલના તબક્કે પણ હોતું નથી. આ મિત્રો ઉપલું નગર છે. એકદમ ગોળ ફરતે મિત્રો એ લોકોનો રસ્તો હોય છે અને ઉપલું અને નીચલું બે પ્રકારના નગર હોય છે, જેમાં ઉપલા નગરમાં મોસ્ટ ઓફ શ્રીમંત લોકો અને જે એ વખતના રાજાશાહી જો હોય તો એ લોકો રહેતા હોય છે. આ મિત્રો ગોદામ અથવા દુર્ગ ક્ષેત્ર કહી શકાય. દુર્ગ એટલે કિલ્લો. પહેલાંના સમયમાં ફરતો કિલ્લો બાંધવામાં આવતો હોય છે. તો મિત્રો, આ પ્રમાણેનો રસ્તો છે જ્યાં આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ. આ મિત્રો ગોદામ છે અને વિડીયો તમે પોઝ કરીને એકવાર આ બધું ચોક્કસથી વાંચી લેજો, કારણ કે એમાં જે માપ આપેલું છે તે વિડીયોમાં મારે બોલવું થોડું અઘરું પડે તેમ છે અને વિડીયો ખૂબ લાંબો થઈ જાય, એટલા માટે તમે પોઝ કરીને ચોક્કસ વાંચી લેજો, કેમ કે આના માપ પણ આપણને એક્ઝામમાં પૂછાઈ જતા હોય છે. આ મિત્રો દુર્ગ ક્ષેત્ર કહી શકો કે કિલ્લાનો વિસ્તાર, ઉપલા નગરનો વિસ્તાર છે. હવે મિત્રો, જે આ નગરમાં જે ઈંટો વપરાયેલી છે તે આપ જોઈ શકો છો. પહોળાઈમાં બેલાથી નાની સાઇઝની, પણ આપણી જે હાલમાં ઈંટો વપરાય છે એનાથી મોટી સાઇઝની છે. આ મિત્રો આખો કિલ્લાનો વિસ્તાર છે અને તેના વિશેનું ડિસ્ક્રિપ્શન અહીંયા લખેલું છે, જે તમે 360ની ક્લિયરિટી લઈને વિડીયો પોઝ કરીને જોઈ લેજો. તમામ મકાન એક જ સરખા મિત્રો, એક જ માપના બનાવેલા હોય તેવું સ્પષ્ટપણે અહીંયા દેખાઈ આવે છે. અને મિત્રો, લગભગ ડઝનની હાર એટલે કે 12 12ની હારમાળા કરેલી હોય છે, જે બોડિયામાં અમે વાંચેલું, પરંતુ તમામ બોડિયા વાંચીને આપ લોકોને સંભળાવવા અઘરા છે, પણ તમે વિડીયો પોઝ કરીને ચોક્કસથી વાંચી લેજો. અને તમામ મકાનની આસપાસ એક જ સરખા આ ઢાળવાળા નીક કે ગટર કરેલી છે. તો તમે વિચારો કે એ ટાઈમે પણ એ લોકોનું માઇન્ડસેટ કેટલું ટૂંકમાં પાવરફુલ હશે કે એમણે તમામ ગટર વ્યવસ્થા ઢાળ અને જે એક સાઈડ ઢાળ ઢળેલો હોય, જેથી કરીને તમામ પાણી અને ગંદકીનો નિકાલ એક સાઈડમાં થાય, ક્યાંય ગટર બ્લોક થવાની કે ઉભરાવાનો પ્રશ્ન જ ન રહે. તમે જોઈ શકો છો આ ઢાળ. તો ખરેખર ત્યારની સભ્યતા અને ત્યારની નગર વ્યવસ્થા ખૂબ વખાણવા લાયક છે. અને રૂબરૂ તો તમે લોકો જાઓ ત્યારે ખરેખર જોજો, પરંતુ વિડીયોમાં જોશો તો પણ તમને ઘણું બધું જાણવા અને શીખવા મળવાનું છે. અને હોઈ શકે આમાંથી gpsc, upsc કે પછી ગૌણ સેવામાં કોઈ પ્રશ્ન આવે અને તમને યાદ રહી જાય. ડિસ્ક્રિપ્ટિવ મોટા પ્રશ્નો આવે છે કે લોથલ ખાતેની સભ્યતા વિશે તમે ચર્ચા કરો, વિસ્તૃત ચર્ચા કરો, 20-20 માર્ક્સના પ્રશ્નો આવતા હોય છે. અહીંયા ભઠ્ઠી પણ મિત્રો છે, તો તમે લોકો ભઠ્ઠી પણ જોઈ લો. અને ત્યારબાદ મણકા બનાવવાની ફેક્ટરી. આ મિત્રો બીજો કૂવો છે, જે પહેલી સાઈડ જેવો કૂવો હતો સેમ ટુ સેમ એ જ લાઈનમાં આ સાઈડ પણ કૂવો છે. આવા લગભગ 4 કૂવાના અમે દર્શન કરેલા છે. આ મિત્રો આપણી ગટર વ્યવસ્થા છે. નાની જે ગટર છે એ હંમેશા મોટી ગટરને મળતી હોય છે, એ પ્રમાણેની ગટર વ્યવસ્થા અને ગટર ઢાંકેલી હતી એ પ્રમાણેની વ્યવસ્થા હતી. અને તમામ ગટરને એક ચોક્કસ પ્રકારનો ઢાળ આપવામાં આવેલો છે. આ મિત્રો આપણે નીચલા નગર તરફ આવી ચૂક્યા છીએ અને આખા નગરની ફરતે એક કિલ્લો કે દિવાલ કરેલી જોવા મળે છે. આ મિત્રો નીચલું નગર છે. અહીંયા પણ મકાનોની એક સરખી હારમાળા જોવા મળેલી હતી. અને મિત્રો તમે વિચાર કરો એ બાંધકામ કેટલું મજબૂત હશે કે હાલના તબક્કે પણ એ જમીનમાં દટાયેલું છે, પરંતુ સુરક્ષિત છે, ક્યાંય ભાંગતોડ થયેલી થોડી પણ દેખાતી નથી. મિત્રો અહીંયા તમને જે કાળું કાર્પેટ દેખાય છે, ઓકે, આપણે ભઠ્ઠી અને નગર ક્ષેત્ર તરફ આગળ વધીએ છીએ. જે આ કાર્પેટ દેખાય છે ને મિત્રો, કાર્પેટ બ્લેક, એમાં એ લોકો હજી આગળ ખોદકામ કરવાના છે, એટલે એમને થોડા ઘણા અવશેષો મળ્યા હોય એવું બની શકે ને, એટલે એને સુરક્ષિત કરવા માટે એની ઉપર કાર્પેટ ઢાંકી દીધેલું છે. ઘણા બધા વિસ્તારમાં આવું કાર્પેટ જોવા મળેલું હતું. બહુ વિશાળ એરિયામાં મિત્રો આખી સભ્યતા જોવા મળેલી છે.
આ મિત્રો, આપણે ભઠ્ઠી અને એ તરફ જઈ રહ્યા છીએ. આ નગર ક્ષેત્ર છે આ બાજુ. અને મિત્રો, ભઠ્ઠીની આસપાસના વિસ્તારમાં જ કબ્રસ્તાન હતું, જ્યાં એ લોકોના મૃતદેહોને દાટવામાં આવતા હતા. એના ઉપરથી આપણે એ પણ લોજિકલી કહી શકીએ કે ત્યારે અગ્નિદાહની કોઈ સિસ્ટમ ન હતી, કારણ કે સ્મશાન ઘાટના કોઈ અવશેષો મળ્યા નથી, પરંતુ ડેથ બોડીને ઢાંકવાના અવશેષો, દાટવાના અવશેષો મળ્યા છે, એટલે એ પણ તમે ઉલ્લેખ કરી શકો છો. આ મણકા બનાવવાનું કારખાનું મિત્રો આવી ગયું છે. એટલે ત્યારના લોકો ટૂંકમાં પહેરવા ઓઢવાના શોખીન હતા અને મણકા જે સૌંદર્ય પ્રસાધનો કહી શકાય અને ઘરેણાં કહી શકાય એ બનાવવા માટેની ફેક્ટરી પણ અહીંયા અવેલેબલ હતી. આ મિત્રો, મણકા બનાવવાની ફેક્ટરી છે, જે વચ્ચેના એરિયામાં ગોળ તમે જોઈ શકો છો. આપ જોઈ શકો છો મિત્રો, આ સંપૂર્ણપણે પથ્થરની બનેલી છે અને આજે પણ એ જ સ્થિતિમાં છે જે જે તે ટાઈમે હતી, થોડી પણ ભાંગતૂટ થયેલી નથી. આ મિત્રો કબ્રસ્તાન છે, જે નગરના છેવાડાના વિસ્તારમાં આવેલું છે. આ બાજુ કબ્રસ્તાન છે મિત્રો. મિત્રો, તમે 14 મિનિટનો વિડીયો જોશો એમાંથી એટલું તો તમે એટલીસ્ટ લખી શકશો કે 20માંથી 14 માર્ક્સ તો આવી જ જાય. અને આમાં જે પણ બોડિયા છે એ મિત્રો ખાસ તમે લોકો જોજો અને પોઝ કરીને જોજો અથવા બુક્સમાં વાંચતા હોય ત્યારે આ વિડીયો જોતા રહેજો. આ નીચલું શહેર જે છે એના વિશે લખેલું છે, તો વિડીયો પોઝ કરીને થોડું વાંચી લેશો તો મિત્રો તમને વધારે યાદ રહેશે. આ મિત્રો જે નીચલું નગર છે એની જે મકાનોની વ્યવસ્થા છે આપ જોઈ શકો છો, બધા જ મકાનો એક સરખા છે અને બાર બારની હારમાળા જ છે, જો હું ભૂલતી ન હોઉં તો. છતાં આપ બુક્સમાં જોઈને મને ક્લિયરલી કોમેન્ટ સેક્શનમાં જણાવજો.
મિત્રો, આપ સબ જાણતા હશો કે લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા નજીક આવેલું છે અને રોડ કાંઠે જ આવેલું છે. તો તમે લોકો જો અમદાવાદ કે ધોળકા આસપાસ ક્યાંય જતા હોય તો લોથલની ચોક્કસ મુલાકાત લેજો. એક પણ રૂપિયાનું હાલના તબક્કે આ જોવાનું શુલ્ક નથી. અંદર મિત્રો એક મ્યુઝિયમ પણ આવેલું છે અને એ મ્યુઝિયમની નોમિનલ ફી રાખવામાં આવેલી છે. ત્યારબાદ ત્યાં અલગ અલગ ચાર્ટ્સ અને પેમ્પલેટ્સ વગેરે મારેલા હોય છે, જેના ફોટોઝ લીધેલા છે, પરંતુ અનુકૂળતાએ હું આપણી ચેનલમાં અપલોડ કરી દઈશ. બાકી તમે એકવાર ચોક્કસથી રૂબરૂ પણ મુલાકાત લેજો, જેથી કરીને ઘણું બધું જાણવા અને જોવા મળી શકે. તો મિત્રો, આપણે હવે આગળ વધી રહ્યા છીએ અને રિટર્ન થવા માટે આ કબ્રસ્તાન આપે જોઈ લીધું હશે. કબ્રસ્તાનમાં અન્ય અવશેષો નથી, પરંતુ ખોદકામ કરે તો એમાંથી જે બી અવશેષો મળે એ મળે છે, જેના ઉપરથી આ મિત્રો એમની ઈંટ તમે જોઈ શકો છો. આપણી ઈંટ કરતાં ઘણી જ મોટી છે અને આપણા બેલા કરતાં નાની છે એવી આ ઈંટ છે. અને બધી જ એક જ પ્રકારની ઈંટો અને એક જ પ્રકારનું સરસ બાંધકામ. મિત્રો, આ ડોકયાર્ડનો વિસ્તાર આવી ગયો છે. તો મિત્રો, અહીંયા એ લોકો પોતાનું વહાણ વગેરે બાંધી રાખતા અને પોતાનો વ્યાપાર કરતા હતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.